ખાડો કરીશું, કચરો સાફ થાય, પાણીની સમસ્યા ઉકેલાશે: કુંભારવાડાના કોર્પોરેટર. કુંભારવાડામાં પીવાનું પાણી ન મળતા મહિલાઓ નગરસેવકના ઘરે રજૂઆત કરવા દોડી ગઈ. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં પીવાનું પાણી ન મળતા મહિલાઓ તાજેતરમાં ચૂંટાઈને આવેલા નવા નગરસેવકના ઘરે રજૂઆત કરવા માટે દોડી ગઈ હતી અને પાણી આપવા માંગ કરાઈ હતી, ત્યારે પાણીની સમસ્યાનો નગરસેવકે આશ્ચર્યજનક ઉકેલ ચૂકવ્યો છે. શહેરના કુંભારવાડા વિસ્તારમાં વડવા બવડ ભાનુબેનની વાડી શેરી નંબર 17માં છેલ્લા કેટલાક દિવસોથી પીવાના પાણીનો ગંભીર અને વિકટ પ્રશ્ન સર્જાયો છે, ત્યારે પાણીની માંગ સાથે મહિલાઓનું ટોળું ગઈકાલે તાજેતરમાં જ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટાઈને આવેલા અંબરશીભાઈ ચુડાસમાના નિવાસસ્થાને રજૂઆત કરવા માટે દોડી ગયું હતું, જેમાં નગરસેવકે પાણીની સમસ્યા માટે આવેલ લોકોને તદ્દન નવા જ પ્રકારના સજેશન કરતા લોકોમાં ભારે આશ્ચર્ય ફેલાયું છે. નગરસેવકે જણાવ્યું હતું કે ખાડો કરીશું અને પાણીની પાઇપલાઇનમાં ફસાયેલા કચરો અને કાપ દૂર કરવાની પીવાનું પાણી મળતું થઈ જશે. આમ છતાં જો પાણીની સમસ્યા નહીં ઉકેલાય તો નવી લાઇન દોડાવી પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવાની હૈયાધારણા પણ આપી હતી. ભાનુબેનની વાડી સ્થિત શેરી નંબર 17માં છેલ્લા કેટલાક દિવસોથી પીવાનું પાણી નથી મળી રહ્યું છે અને પગલે કાળઝાળ ગરમી અને વર્તમાન પરિસ્થિતિમાં મહિલાઓને પીવાના પાણી માટે ઠેર ઠેર ભટકવું પડી રહ્યું છે, ત્યારે પાણી પ્રશ્નને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તાજેતરમાં જ બીએમસી દ્વારા કુંભારવાડામાં પીવાનું પાણી સરળતાથી ઉપલબ્ધ થઈ શકે તે માટે લાખ લૂંટ ખર્ચ કર્યો છે, જેમાં ઓવરહેડ ટાંકી બનાવવા સાથે સાથે અનેક વિસ્તારોમાં પીવાની નવી ભૂગર્ભ લાઇન પણ પાથરવામાં આવી છે. આમ છતાં સમસ્યાનો કોઈ જ ઉકેલ આવ્યો નથી. ગુજરાત હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરથી લઈને મોતી તળાવ, ખાતરવાડી, કૈલાશવાડી સહિતના વિસ્તારોમાં બારેમાસ પીવાના પાણીનો પ્રશ્ન સળગતો રહે છે, ત્યારે પાણી રજૂઆત કરવા ગયેલ મહિલાઓને નવા કોર્પોરેટરે જણાવ્યું હતું કે કેટલાક વિસ્તારોમાં પાણીની સમસ્યા છે, બાકી પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં લોકોને મળી રહ્યું છે અને પીવાના પાણીનો લોકો વ્યર્થ બગાડ પણ મોટી માત્રામાં કરી રહ્યા છે. પાણી વિતરણ સમયે જ્યારે જરૂરિયાત ન હોય ત્યારે લોકો નળ ખુલ્લા છોડી દે છે, જેને પગલે પીવાનું પાણી વ્યર્થ ગટરમાં વહી જાય છે અને જરૂરિયાતમંદ વિસ્તારોમાં પાણીથી વંચિત રહી જાય છે.
માટી વડવા બ વડ ભાનુબેનની વાડી, શેરી નંબર 17. એમાં પાણીનો જે પ્રશ્ન છે ને, એમાં અમે ખાડો કરીને કરાવ્યો, પણ એમાં મોટા મોટા પાણા અને કચરો ઘણો બધો નીકળ્યો છે અને ગાભા એક બે નીકળ્યા છે. એ મેં સાફ કરી નાખ્યા છે. પણ હવે આજે જોઈ લઈએ. અમે એમને કીધું છે, બહેનો આવ્યા હતા મારા ઘરે, એમને મેં કીધું છે, પાણી બેન આજે જોઈ લે, આવી જાય છે અને ન આવે તો કાલ બીજી જગ્યાએ ખાડો ગાળી બીજો કરશું. અને બહેનોને રોજ એમને ત્યાં આ પાણીનો પ્રશ્ન છે ત્યાં રોજ અમે ટાંકો મોકલી દઈએ છીએ. અમારા પ્રયત્ન ચાલુ જ છે અને એમનો મજૂર વર્ગના બહેનો છે, એમને 3:30 પાણી આવતું. હું 3 મહિનાથી જીત્યો એટલે મારો ઈરાદો એવો હતો કે મજૂર માણસો છે, આખી રાત જાગવું પડે, તો એને મેં રાત્રે 10:15 વાગ્યાનો ટાઈમ કરાવી નાખ્યો. પણ 10:15 વાગ્યાના ટાઈમ કરવાથી અમને શરૂઆતમાં સફળતા મળી, પણ જે આગળના લોકો જે છે ને એ પાણી ભરાઈ જાય ને તો એ નળ જ બંધ નથી કરતા. આવી પરિસ્થિતિ કરે છે. પોતે ગટરમાં મૂકી દે, કોઈને ચકલી કે ડટ્ટી તો કોઈને છે જ નહીં, એમનામાં જ ગટરમાં જવા દે છે. અને ઘરે જેવા ભાઈ આ બધા કહેવા જાય તો એ બંધ કરતા નથી. આગળના ભાગમાં એમને કીધું છે, મેં તો નવી લાઈન અમારા બાથાબાના ચોકથી છેલ્લે પાળા સુધી 1થી 20 લાઈન આવે છે, એમાં 90 લાખ રૂપિયાના ખર્ચે એમે નવી લાઈન નખાવી દીધી છે.
શું રાખો.
ટેન્ડર થઈ ગયું છે, સ્ટેન્ડિંગમાં મંજૂર, આ સ્ટેન્ડિંગમાં થઈ જશે. એ આવી જાય ને એટલે અમે માઢિયા રોડના એક શેરીના બે વિભાગ કરી નાખવાના છે. એક માઢિયા રોડેલી પાણી આવશે, એક છેલ્લે પાળેથી પાણી આવશે. તે જે છેલ્લે જે 2-5 ઘરના લોકોને જે પાણીની તકલીફ પડે છે ઉનાળામાં, એ છેલ્લા 2-5 ઘરે પાણી નથી આવતું, એનો ઉકેલવાના અમારા પૂરા પ્રયત્ન છે.
આ કુંભારવાડા વિસ્તારમાં અનેક વિસ્તારમાં પાણીની સમસ્યા છે અને પાણીની ટાંકી બનાવવામાં આવી છે, કઈ પ્રકારની કામ આવશે હવે?
પાણીની ટાંકી બનાવી છે, પણ એમાં આ પ્રશ્ન છે ને કુંભાર એકાદો મહિનો ઉનાળાનો હોય ને ત્યારે જ આ પ્રશ્ન છે, આખા વિસ્તારમાં નથી. તમે કોઈ પણના ઘરે પૂછી જુઓ કે જે બીજે પરિસ્થિતિ હોય તે અમારા કુંભારવાડામાં તમને 2% જ પરિસ્થિતિ વડવા બમમાં જોવા મળશે કે જ્યાં આવી તકલીફ હોય. એમાં એકાદો ખાંચો કે બે ખાંચા છેલ્લે 5 ઘરની આવી જ તકલીફ હોય, બાકી પાણીની તકલીફ આવી અમારા વોર્ડમાં લગભગ ક્યાંય નથી.
પાણીની ટાંકી બનાવે એનો કેટલો સમય થયો અને અત્યારે કેટલા વિસ્તારમાં પાણીની ટાંકીનું પાણી આવે છે?
પાણીની ટાંકી કુંભારવાડા વોર્ડ અને વડવા બ વોર્ડ, આ બે વોર્ડમાં પાણી આવે છે. કુંભારવાડાનો વોર્ડ અને વડવા બે વોર્ડમાં એનું પાણી આવે છે.
મારું નામ પાંસુબેન,
કઈ જગ્યા રહ્યો બેન?
17 નંબરની શેરીમાં કુંભારવાડા.
શું સમસ્યા છે અને ક્યાં રજૂઆત કરવા આવ્યા હતા?
અમારે પાણીનો પ્રોબ્લેમ છે, પાણી નથી આવતું અમારે.
ક્યાં રજૂઆત કરવા આવ્યા હતા?
અમે અમરસિંહભાઈના ઘરે આવ્યા છીએ, કોર્પોરેટરના ઘરે.
કેટલા વાગ્યામાં અત્યારે કેટલા વાગ્યા બેન?
8 વાગ્યા છે.
હા, બરાબર. કેવી પાણીની સમસ્યા છે?
અમારે પાણી જ નથી આવતું ઠારકું હાવ.
તમે કોર્પોરેટરના ઘરે આવ્યા તો શું તમને કીધું બેન?
અમને એમ કીધું અમરસિંહભાઈએ કે એમાં કરાવી દઈશ એમ કીધું છે.
કેટલા દિવસની મુદત આપી?
હવે એ મુદત એમ કીધું કે અમે પાસ થાય એટલે હું કરાવી દઈશ એમ કીધું.
સુનીતાબેન છે મારું નામ.
કઈ જગ્યા રહેવાનું બેન?
કુંભારવાડા માટિયા રોડ, 17 શેરી.
શું સમસ્યા છે અને ક્યાં રજૂઆત કરવા આવ્યા હતા?
અમારે પાણી નથી આવતું.
ક્યાં
અત્યારે અમરસિંહભાઈના ઘરે આવ્યા છીએ અમે.
શું તમને કહેવામાં આવ્યું?
એ એમ કીધું કે આ નવી લેન આવશે એટલે તમારે પાણી આવી જશે.
પાણીની સમસ્યા કેટલા દિવસથી છે
2-2.5 મહિનાથી અમારે પાણી નથી આવતું.
અને પાણી આવવાનો સમય શું છે અત્યારે?
અત્યારે 10:30નો સમય છે.
પહેલાં કેટલા હતો?
પેલા 3:30 આવતું પાણી.
તો તમારે વહેલો સમય તમારે કયો છો એનો?
અમારે હા 3:30નો જ તે સમય જોવે છે.
ઓકે.
તમે આ કોર્પોરેટરના ઘરે આવ્યા તો તમને કોર્પોરેટરે શું કીધું?
કે નવી લેન નખાવી દેશું એમ, અમે મહેનત કરી છે એમ.
કોર્પોરેટરે તમને શું કીધું?
કે આવશે પાણી એમ.
કેટલા દિવસથી તેમાં?
હા, 2 દીમાં આવી જાય પાણી એમ કીધું છે.